નમસ્કાર, Yuug Abhiyaan Timesમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાગેશ પવાર. પબ્લિક સર્વિસીસ માટે લેવાતી પરીક્ષાઓ યુપીએસસી અને જીપીએસસી, તેને પાસ કરવી થોડી ઘણી મુશ્કેલ હોય છે, પરંતુ તેવામાં જીપીએસસીની પરીક્ષા બે વાર ક્લિયર કરનાર વ્યક્તિ આજે આપણા આ વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. જી હા, Vadodara શહેર ઝોન 4ના ડીસીપી પન્નાબેન મોમાયા. તેમણે એક વાર નહીં પરંતુ બે વાર જીપીએસસીની પરીક્ષા પાસ કરી અને ત્યારબાદ પોલીસની કારકિર્દી દરમિયાન તેમણે સરસ કામગીરી કરીને જીપીએસ અધિકારીમાંથી તેઓ IPS અધિકારી બન્યા. તો આપણે તેમનું સ્વાગત કરીએ. મેડમ, ખૂબ ખૂબ સ્વાગત છે Yuug Abhiyaan Timesના વિશેષ કાર્યક્રમમાં. મેડમ, પ્રશ્નોથી જો શરૂ કરીએ તો આટલી મુશ્કેલ પરીક્ષા તમે બે વાર ક્લિયર કરી, કંઈક મુખ્ય કારણ એની પાછળ?
સૌપ્રથમ તો કહી શકાય કે જ્યારે હું સૌપ્રથમ 2001માં હું પીએસઆઈ તરીકે સિલેક્ટ થયેલી હતી અને એ ટાઈમે 33% મહિલા અનામત નહોતું, એટલે મેરિટ્સ ઉપર એક્ઝામ મેં પાસ કરેલી હતી અને એની ટ્રેનિંગ ચાલતી હતી ત્યારે ઘણા બધા લોકો જીપીએસસીની ફોર્મ ભરતા હતા. ત્યારે મને ખબર પડી કે જીપીએસસી જેવી કોઈ એક્ઝામ હોય છે અને મેં પણ ત્યાં ટ્રેનિંગ સેન્ટરમાંથી જ ફોર્મ ભર્યું અને પ્રિલિમ્સમાં અપિયર થઈ અને પ્રિલિમ્સ ત્યારે જ હું પાસ થઈ ગઈ હતી. પછી પાસિંગ આઉટ પરેડ પછી જ્યારે મારી રેગ્યુલર જોબ પીએસઆઈ તરીકે ચાલુ થઈ, એ દરમિયાન મેન્સ આવી અને ઇન્ટરવ્યૂ આવ્યા. એ બંને પરીક્ષા મેં ત્યારે આપી ચાલુ પીએસઆઈ તરીકે, ત્યારે જોબ ચાલુ હતી ત્યારે પણ મારું મેરિટ ઓછું આવ્યું અને હું મામલતદાર તરીકે સિલેક્ટ થઈ. મામલતદાર તરીકે સિલેક્ટ થયા પછી પણ મને એવું લાગતું હતું કે હજી આગળ ક્લાસ 1 ઓફિસર મારે થવું છે, એટલે મેં ફરી જીપીએસસીની જ્યારે બીજી વખત પરીક્ષા આવી 2005માં, જ્યારે એનું નોટિફિકેશન આવ્યું ત્યારે મેં ફરી ફોર્મ ભર્યું અને ત્યારે મેં વ્યવસ્થિત તૈયારી કરી અને પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂ બધું પાસ કરી અને પછી હું 10th number પર, એટલે આખા સમગ્ર જીપીએસસીમાં 10th number ઉપર હું પાસ થઈ.
તો ફર્સ્ટ ટાઈમ જ્યારે મામલતદાર તમે બન્યા જીપીએસસી ક્લિયર કર્યા પછી, ત્યારબાદ કોઈ પર્ટિક્યુલર એવું મોટિવેશન કોઈ આપ્યું હોય તમને કે ફરી?
એવું મોટિવેશન નહોતું, પણ છતાં પણ એવું લાગતું હતું કે ક્લાસ 1 ઓફિસર ડાયરેક્ટ બનીએ તો સારું. અને પ્લસ એક પરીક્ષા આપેલી હતી એટલે એમાં મને એવું બી લાગતું હતું કે મારા એક્સપેક્ટેશન પ્રમાણેનું રિઝલ્ટ મને નહોતું મળ્યું, એટલે મેં ફરી પરીક્ષા આપી અને એ જ વિષયોને એ જ સબ્જેક્ટ્સને બધું રાખેલું હતું અને જેમાં મારા લોમાં હાઈએસ્ટ હતા અને ઇન્ટરવ્યૂમાં હાઈએસ્ટ હતા. અને પછી એ સેકન્ડ ટાઈમની જીપીએસસી ક્લિયર કરી ત્યારે મારે મેરિટ મુજબનું મને મારી કેડર પણ મળી ગઈ.
ઓકે, અને મેડમ, ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે જો હું ચર્ચા કરું તો ફેમિલીમાં કેવી રીતે માહોલ હોય હતો તે સમયે ત્યારે પીએસઆઈની તમે તૈયારી કરતા હતા?
હા, એટલે હું જૈન સમાજમાંથી આવું છું ને અમારા સમાજમાંથી કોઈ મેલ પણ પોલીસ ડિપાર્ટમેન્ટમાં નથી, એટલે મારે તો જવાનો કોઈ પ્રશ્ન જ આવતો નહોતો. હું પીએસઆઈ પણ થઈ એ પણ એવી રીતે થઈ કે હું સ્પોર્ટ્સમાં છું, એમ એન એથ્લીટ, અને હું ગ્રાઉન્ડ ઉપર જ્યારે પ્રેક્ટિસ કરતી હતી અને અમે લોકો નેશનલ્સની પ્રેક્ટિસ કરતા હતા ત્યારે ઘણા બધા લોકો ગ્રાઉન્ડ પરથી પીએસઆઈ માટેની તૈયારી કરતા હતા અને એ લોકોએ ફોર્મ ભરેલું હતું. એટલે I thought કે એક ટ્રાય માટે એક્ઝામ આપી દઉં, અધરવાઇઝ મારે કોઈ એવો મોટિવ નહોતો કે અમારા સમાજમાંથી ને મને પણ એવું ખબર નથી કે મારા પેરેન્ટ્સ મને જવા દેશે કે નહીં પોલીસ ડિપાર્ટમેન્ટમાં. છતાં બી મેં ફોર્મ ભર્યું અને એક્ઝામ આપી દીધી અને હું પાસ થઈ ગઈ. જ્યારે ઇન્ટરવ્યૂ આવે ત્યારે છેક મારા પેરેન્ટ્સે કીધું કે પોલીસ ખાતામાં જવું છે. સમાજમાંથી બી ઘણા બધા કીધું કે આ ડિપાર્ટમેન્ટમાં આપણે કોઈ હોતું નથી એમ. તો મેં કીધું નહીં ફાવે તો પાછા આવી જઈશું. અને એવી રીતે જઈને મને પાસ થઈ ગઈ પછી ટ્રેનિંગમાં પણ એ જ રીતે હું ગઈ હતી. પણ ડિપાર્ટમેન્ટ મહિલાઓ માટે જ્યારે ફર્સ્ટ ટાઈમ પાંચ જ મહિલાઓ પીએસઆઈ તરીકે લેવા આવી, અમે પાંચ મહિલાઓ હતી અને ખૂબ સારી રીતે ડિપાર્ટમેન્ટે અમને ટ્રેનિંગ આપી અને મને એવું લાગ્યું કે મહિલા માટે આ ડિપાર્ટમેન્ટ અઘરું નથી. ત્યારબાદ સરકારે જે 33% અનામત લાવ્યું ત્યારે તો હવે ઘણી બધી મહિલાઓ તમે જોઈ શકો છો, કોન્સ્ટેબલ લેવલે, એલઆરડી લેવલે, પીએસઆઈ, ડીવાયએસપી પણ ઘણી બધી મહિલાઓ છે, જેના કારણે પોલીસ ડિપાર્ટમેન્ટનો એક હ્યુમન ટચ આવી ગયો છે. જ્યારે કોઈ પણ અરજદાર જાય છે તો એને એવું લાગે છે કે ના, અમારી રજૂઆત બહુ સારી રીતે સાંભળવામાં આવે છે. એટલે જે એક ઇમેજ હતી કે પોલીસ ખાતામાં મહિલાઓ ન જઈ શકે, આ મહિલા માટેનું કામ નથી, એ અત્યારે ઘણી બધી મહિલાઓ કરી રહી છે.
અને એક્ઝેક્ટલી તમારું ફેમિલી કઈ જગ્યાએથી બિલોંગ કરે છે ગુજરાત?
અમે લોકો મૂળ કચ્છના છીએ અને મારા પપ્પા ડૉક્ટર છે. બે સિસ્ટર્સ જ છે. મારા મમ્મી હાઉસવાઈફ છે. હું અને મારી યંગર સિસ્ટર, એ મારી યંગર સિસ્ટર છે એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. અને મેં ફર્સ્ટ ટાઈમ, અને હું સ્પોર્ટ્સમાં હતી એટલે મેં તમને કીધું કે મારે કરિયર સ્પોર્ટ્સમાં જ બનાવવાની હતી, પણ પછી પીએસઆઈ થઈ ગઈ અને એના પછી બીજી એક્ઝામ, ત્રીજી એક્ઝામ એમ કરી અને હવે અત્યારે હું IPS થઈ ગઈ છું અને ઝોન 4 તરીકે વડોદરામાં ફરજ બજાવું છું.
અને પછી શાળાકીય જીવન કેવી રીતે ગુજર્યું? કારણ કે આપણે જોતા હોઈએ છીએ કે એક એવા વિદ્યાર્થીઓ હોય છે જે ખૂબ જ સ્કોલર હોય, પછી ત્યારબાદ કેટલાક મસ્તીખોર વિદ્યાર્થીઓ પણ હોતા હોય છે. તો તમારું શાળાકીય જીવન એ સમયે કેવી રીતે ગુજરતું હતું?
મારી સ્કૂલિંગની વાત કરું તો હું અમદાવાદમાં મારું સ્કૂલિંગ થયેલું છે અને ફિફ્થ સ્ટાન્ડર્ડથી જ હું સ્કાઉટ્સ ગાઈડ જોઈન કરેલું હતું મેં સ્કૂલમાં, અને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ હું વધારે કરતી હતી. એવું કોઈ સ્ટુડિયસ નથી, પણ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ કરતી હતી, જેમાં સ્કાઉટ્સ અને ગાઈડ્સમાં મને ગવર્નર્સ એવોર્ડ અને પ્રેસિડેન્ટ્સ એવોર્ડ બંને મેળવેલા છે મેં. અને સાથોસાથ મેં તમને કીધું કે એમ સેવન્થ સ્ટાન્ડર્ડથી અંડર 11માં હું ફર્સ્ટ ટાઈમ નેશનલ્સ રમવા ગઈ દિલ્હીમાં, ગુજરાત સ્ટેટને રિપ્રેઝેન્ટ કર્યું અને ત્યારબાદ મેં અત્યાર સુધી ટોટલ 25 ટાઈમ્સ ગુજરાત સ્ટેટને નેશનલ્સમાં રિપ્રેઝેન્ટ કરેલું છે. ગુજરાત યુનિવર્સિટીમાં 5 યર્સ કોન્સિક્યુટિવ હું વિમેન બેસ્ટ એથ્લીટ રહેલી છું અને ગુજરાત યુનિવર્સિટીઝમાં જ મેં જે એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ થાય છે એમાં મારો હાઈ જમ્પનો રેકોર્ડ છે, જે હજી પણ 29 યર્સ થયા એ હજી તૂટ્યો નથી.
ખૂબ સરસ.
એટલે મારું કરિયર મારે સ્પોર્ટ્સમાં જ કરવાનું હતું અને એ કરિયર અને ગ્રાઉન્ડ ઉપરથી જ મને કોઈકે કીધું કે આ એક્ઝામ આપી શકાય અને એ રીતે જ હું આ ગવર્મેન્ટ જોબમાં આવી ગઈ છું.
અને જ્યારે પછી સ્કૂલની લાઈફ પૂર્ણ થાય ત્યારે બધા કોલેજ લાઈફમાં જતા હોય છે.
હા, ત્યારે કોલેજ લાઈફમાં જાય એટલે હું મારી સ્કૂલ અને કોલેજની લાઈફ કહી શકું તો 11 વર્ષની ઉંમરથી જ્યારે મેં નેશનલ્સ રમવાનું સ્ટાર્ટ કર્યું તો ત્યારથી સવાર સાંજ, એટલે દિવસના 8 કલાક તો હું ગ્રાઉન્ડ ઉપર જ પ્રેક્ટિસ કરતી હતી.
એસએજીના અને સાઈના, એટલે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, બે કોચની પાસે હું ટ્રેનિંગ લેતી હતી. એટલે સવારે 6 વાગે ગ્રાઉન્ડ પર જતી રહેતી હતી અને 10, 10:30 સુધી ગ્રાઉન્ડ ઉપર હું પ્રેક્ટિસ કરતી હતી. ફરી સાંજે અમારે 4-5 વાગે પહોંચી જવાનું, રાતના 7:30, 8 વાગ્યા સુધી ગ્રાઉન્ડ ઉપર હું પ્રેક્ટિસ કરતી હતી. એટલે એ સ્કૂલિંગ અને કોલેજના સમયે મોસ્ટ ઓફ ટાઈમ મારો ગ્રાઉન્ડ ઉપર પ્રેક્ટિસમાં જ જતો હતો. અને છતાં પણ એક પણ વખત મને સ્કૂલમાં અથવા તો કોલેજમાં મને ફર્સ્ટ ક્લાસની નીચે નથી આવ્યો. એમાં એવું છે કે તમે જ્યારે સ્પોર્ટ્સ કરતા હો છો ત્યારે તમારું કોન્સન્ટ્રેશન પાવર બહુ વધારે હોય છે અને તમે એક વખત વાંચો ને તો બી યાદ રહી જાય તમને. એ એક એક્સ્ટ્રા બેનિફિટ છે સ્પોર્ટ્સ કરવાનું એમ. એટલે એના કારણે કહી શકાય કે એક વખત વાંચીને પણ યાદ રહી જાય અને પરીક્ષા હું આપી દેતી હતી.
અને પણ જ્યારે પછી તમે મામલતદાર તરીકે રહ્યા અને પીએસઆઈમાં પણ તમે જે સ્ટાર્ટ કર્યું હતું, પણ જ્યારે જીપીએસસી આપવાની વાત થઈ, એઝ અ જ્યારે જીપીએસસી પોલીસ સર્વિસીસ માટે, તો નોકરીની સાથે સાથે જીપીએસસીની તૈયારી કરવી એટલે કેટલું મુશ્કેલ હોય, કેટલા કલાક વાંચન કરવું પડતું હોય?
હા, એ નોકરીની સાથે સાથે બહુ ટફ છે. જ્યારે તમારે એક્ઝિક્યુટિવ પોસ્ટિંગ હોય છે ત્યારે કંઈ પણ બનાવ બની શકે છે. રેગ્યુલર મામલતદાર હોઈએ તો પણ તમારે 24/7 અને પીએસઆઈ હતી ત્યારે 24/7 અને અત્યારે તો છે જ 24/7. એટલે એ જે સમય હોય છે એમાં ગમે ત્યારે ગમે તે બનાવ બની શકે. છતાં પણ સવારે વહેલા ઉઠી અને મેં મારું વાંચવાનું શેડ્યુલ રાખેલું હતું કે અર્લી મોર્નિંગ 4 ઓ ક્લોક જાગી જતી હતી અને ત્યાર પછી જેટલું વંચાય એટલું, 10 વાગે ઓફિસ જવું એની ત્યાં સુધીમાં જેટલું વંચાય એટલું મેક્સિમમ હું વાંચી લેતી હતી. ત્યારબાદ નક્કી નહોતું રહેતું કે ક્યારે કેટલો સમય વાંચવાનું મળશે એમ. અને રજા પણ ખૂબ ઓછી મળતી હતી. અને જ્યારે હું મામલતદારમાંથી આ સેકન્ડ જીપીએસસી મેં આપી ત્યારે મને ફક્ત દોઢ મહિનાની રજા મળી હતી, ઇન્ક્લુડિંગ ઇન્ટરવ્યૂ અને મેન્સ માટે. એટલે મેન્સ માટે એક મહિનાની અને ઇન્ટરવ્યૂ માટે 15 દિવસની રજા મને મળેલી હતી. અને એટલા દિવસની તૈયારીમાં મેં, એટલા રજામાં મેં તૈયારી કરેલી હતી.
તો બે વખત જ્યારે જીપીએસસીના બંને વખત તમારા ઇન્ટરવ્યૂ થયા હશે, કેટલો તફાવત હતો બંને સમયના ઇન્ટરવ્યૂમાં?
એવું કહી શકાય કે ફર્સ્ટ ઇન્ટરવ્યૂમાં મને બધા જ પ્રશ્નો પોલીસ ડિપાર્ટમેન્ટના પૂછવામાં આવ્યા હતા અને કારણ કે હું પીએસઆઈમાંથી આવતી હતી એટલા માટે. અને હું રેવન્યુમાં પછી મેં કીધું કે હું મામલતદાર થઈ અને મારો વિષય લો હતો, એટલે લોના પણ ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવેલા હતા. સેકન્ડ ટાઈમ જ્યારે મારો ઇન્ટરવ્યૂ હતો ત્યારે મારો ઓપ્શનલ સબ્જેક્ટ લો જ હતો, પણ હું મામલતદારમાંથી જતી હતી, એટલે મારા જે પ્રશ્ન પૂછવાના આવે, જે તમારા એક્સપિરિયન્સના અથવા તો તમારા ફિલ્ડના જે પ્રશ્ન હતા, સિચ્યુએશનલ બેઝ પ્રશ્ન હોય, એ બધા મારા રેવન્યુને લગતા આવતા હતા અને લોને લગતા તો પ્રશ્ન હતા જ. પણ બંને વખત જે જોબ રિલેટેડ અને સિચ્યુએશન પ્રશ્ન જે પૂછતા હતા એમાં જે આપણે કામ કરેલું હોય અને જે આપણો અનુભવ છે એ મેં ખૂબ સારી રીતે ડિસ્ક્રાઇબ કરેલું હતું અને મને બંને ઇન્ટરવ્યૂમાં ખૂબ સારો સંતોષ રહ્યો કે હું સારું પ્રેઝન્ટ કરી શકીએ ઇન્ટરવ્યૂમાં.
મેડમ, ઇન્ટરવ્યૂમાં જ્યારે ચાલતું હોય ઇન્ટરવ્યૂ, જીપીએસસીનું જે ફાઇનલ ઇન્ટરવ્યૂ, ત્યારે કેવી રીતે જે બેચ બેસતી હોય છે, જે ઇન્ટરવ્યૂ લેતા હોય, 4-5 જણાની બેચ બેસતા હોય, તો કઈ લેંગ્વેજમાં એ લોકો આપણી સાથે વાત કરતા હોય કે ભાઈ કોઈ પણ લેંગ્વેજમાં એ લોકો ડિસ્કસ કરતા હોય કે કેવું?
એ તમારું, તમે જે પણ લેંગ્વેજમાં ઇન્ટરવ્યૂ આપવા ઈચ્છો એ તમે આપી શકો છો, ઇંગ્લિશમાં, ગુજરાતીમાં, હિન્દીમાં. અને મેં ઇંગ્લિશમાં આપેલું હતું ઇન્ટરવ્યૂ મારો. અને ઇન્ટરવ્યૂ જે આખી પેનલ હોય છે ખૂબ ફ્રેન્ડલી હોય છે. તમારો કોન્ફિડન્સ જ તમને એમાં ઇન્ટરવ્યૂમાં બચાવતો હોય છે કે ભાઈ, તમારો કોન્ફિડન્સ લેવલ હોય તો તમે ઇન્ટરવ્યૂ બહુ જ સારી રીતે પાર કરી શકો છો. જો તમે સહેજ ચૂક્યા અને એક પ્રશ્નમાં તમે ગૂંચવાઈ ગયા તો પાછળના બધા પ્રશ્નમાં તમને એમ થશે કે એ જવાબ ન આપી શક્યો અને તમારું એમાં પણ તમે આગળના પ્રશ્નમાં ડિસ્ટર્બ થઈ જાઓ. એટલે જો ન આવડે તો એ પ્રશ્નને સોરી, નથી આવડતું એમ કહીને આગળ વધવું જ સારું રહે છે.
આટલા સમયથી તમે પોલીસ સર્વિસીસમાં છો, ફિટનેસ કેટલી જરૂરી છે એક પોલીસ?
ફિટનેસ ડિપાર્ટમેન્ટ જ એવું છે કે એમાં ફિટનેસ સૌથી પહેલાં જરૂરી છે અને એની માટે જ અમારે જ્યારે ટ્રેનિંગ હોય છે, જે બેઝિક ટ્રેનિંગ અમારી હોય છે, એમાં પરેડ ઇન્ક્લુડેડ હોય છે. સવારના કમ્પલસરી બધા જ, ઇવન IPSની ટ્રેનિંગમાં, ડીવાયએસપીની ટ્રેનિંગમાં, પીએસઆઈ, કોન્સ્ટેબલ જે પણ લેવલની ટ્રેનિંગ લો, બધી ટ્રેનિંગમાં અમારે સવારે પરેડ કમ્પલસરી હોય છે અને સાંજે ગેમ્સ કમ્પલસરી હોય છે. ફિઝિકલ ફિટનેસ એટલા માટે કે તમારે ફિલ્ડમાં કામ કરવાનું છે, મોટા મોટા બંદોબસ્ત આવે, લોકોની સાથે તમારે મોબ સાથે ડીલ કરવાનું છે, ક્યારેક રાઇટ્સ થઈ જાય, ક્યારેક ચોરને પકડવાનો હોય છે, એટલે એવી સિચ્યુએશનમાં તમારી ફિટનેસ ખૂબ કામ કરી જાય છે. જો તમે ફિઝિકલ ફિટ ના હો તો તમારી ડ્યુટી તમે સારી રીતે નથી બજાવી શકતા. સેકન્ડલી, ફિઝિકલ ફિટ હોય એ વ્યક્તિ મેન્ટલી પણ ફિટ કહીએ આપણે, એવી કહેવત છે, અને એના કારણે મેન્ટલી પણ સ્ટ્રોંગ રહે છે અને જે ડિસિઝન ઓન the spot અમારા ડિપાર્ટમેન્ટમાં જે લેવાના થાય છે, અમુક નિર્ણયો ત્વરિત લેવા પડે છે કે અહીંયાથી ટોળું આવ્યું, અહીંયાથી મોબ આવ્યું, આ એક્શન લેવા પડશે, તો એ તમે ફટાફટ લઈ શકો છો. તમારી ફિટનેસ હોય તો તમે ખૂબ કોન્ફિડન્સથી બધા નિર્ણય લઈ શકો છો.
મેડમ, થોડી બીજી ચર્ચા કરું તો હોબીઝ કઈ છે તમારે? કદાચ કોઈ ફ્રી ટાઈમ મળે કોઈ દિવસ તમને તમારા કામમાંથી, ફ્રી ટાઈમમાં શું કરવાનું ગમતું?
હું હજી પણ માસ્ટર્સ રમું છું. મારી જે એથ્લેટિક્સ હું રમતી હતી એ મેં હજી છોડ્યું નથી. એને મેં મારી હોબી બનાવી દીધી. એક વખત મારું કરિયર હતું, એને મેં મારી હોબી બનાવી દીધી છે અને હજી પણ હું રમું છું અને એની માટે હું સવારે પ્રેક્ટિસ પણ કરું છું જ્યારે મને સમય મળે ત્યારે. સાથોસાથ મને રીડિંગનો પણ હોબી છે, એટલે ઘણી બધી બુક્સ વાંચું છું અને મને ધાર્મિક વાંચન વધારે ગમે છે. એટલે પુરાણ એટલે ટૂંકમાં જે ઓલ્ડ સ્ક્રિપ્ચર્સ હોય છે એની ઉપર જે બુક્સ હોય છે હું વધારે વાંચું છું.
તો પોલીસની કામગીરી સાથે ખ્યાલ છે કે 24 કલાક ડ્યુટી હોય મેડમ, કોઈ પણ સમયે કોઈ પણ કોલ આવે, અચાનક જવું પડે, કદાચ ઘરે પણ આપણે બેઠા હોય તો પણ કદાચ કોલ આવે તો જવું પડે. તો કામ સાથે, બાળકો સાથે અને ફેમિલી સાથે કેવી રીતે મેનેજ કરો?
હા, એ ખૂબ ડિફિકલ્ટ છે. મારે એક 4 વર્ષની ડોટર છે અને એની સાથે ઘણું બધું કોપઅપ, ટૂંકમાં બેલેન્સિંગ બહુ વધારે કરવું પડે છે. નાના બાળકોને તમે સમજી શકો છો કે એમને મધર વધારે જરૂર હોય છે અને આ જ એજ છે કે જ્યારે એમને વધારે પેરેન્ટ્સની જરૂર હોય છે. પછી મોટા થઈ જાય ત્યારે તો અલગ વસ્તુ છે કે પોતાનું કરિયર, પોતાનું હોમવર્ક બધું જ જાતે કરી લેતા હોય છે. પણ આપણે જ્યારે એક ધ્યેય નક્કી કરીએ છીએ તો બધું બેલેન્સ થઈ જાય છે. હું ક્વોલિટી ટાઈમ મારા બાળકને, મારી દીકરીને આપું છું અને સાથે સાથ મારી જોબ પણ, જે કંઈ ઝોન 4 તમે કહો છો કે એ ખૂબ કમ્યુનિટી સેન્સિટિવ વિસ્તાર છે ને એમાં ખૂબ એલર્ટ રહેવું પડે છે અને ઘણો બધો સમય, મોટા મોટા બંદોબસ્ત બી આવે છે અને માંડવી જે કહીએ છીએ આપણે, ત્યાંથી તો લગભગ બધી જ રેલી અને જુલુસ નીકળે છે, જેનો બંદોબસ્ત બી અમારે ખૂબ એલર્ટ રહીને અને ખૂબ ખંતપૂર્વક કરવાનો હોય છે. તો એ બધું જ બેલેન્સ કરી અને અત્યારે કરી રહ્યા છીએ, તો એ મને આનંદ છે.
બંદોબસ્તની વાત કરી મેડમ, ઘણા સમય અમે પોતે પણ પત્રકાર તરીકે જોતા હોઈએ છીએ કે બંદોબસ્તમાં ઘણા વ્યસ્ત હોય છે પોલીસ. કેટલું મહત્વપૂર્ણ હોય છે બંદોબસ્તના સમયે તમારા પર જે જવાબદારી હોય?
બંદોબસ્ત આપણે કહી શકીએ કે એક વીવીઆઈપી બંદોબસ્ત હોય છે કે જેમાં કોઈ મહાનુભાવ આવતા હોય અને એમની સિક્યુરિટી હોય, પ્લસ એને જે જાહેર સભા હોય છે એ વ્યક્તિઓની પણ સિક્યુરિટી ધ્યાન રાખવાની હોય છે. સાથોસાથ જે વાહનો લઈને આવતા એને ટ્રાફિકની પણ જોવાનું હોય છે. અને બીજો બંદોબસ્ત જે હોય છે કે આપણે રેલી, જુલુસ, ધાર્મિક બંદોબસ્ત હોય છે અને એમાં પણ ધાર્મિક બંદોબસ્તમાં લોકો ખૂબ આસ્થાપૂર્વક એમાં જોડાતા હોય છે. અને વડોદરા તો આપણે સંસ્કારી નગરી કહીએ છીએ, જેમાં લોકો ઉત્સવ પ્રિય છે અને કોઈ પણ તહેવાર આપણે જોઈ લઈએ કે લોકો ખૂબ મોટા પ્રમાણમાં ઉજવે છે. જ્યારે ગણેશ સ્થાપના હોય કે ગણેશ વિસર્જન હોય, કોઈ પણ તહેવાર આપણે જોઈ લઈએ, નવરાત્રિ પણ જોઈ લો તમે, તો દરેકમાં એ લોકો આસ્થાપૂર્વક જોડાતા હોય છે. અને એમાં પણ જો મોટા પ્રમાણમાં જોડાય ત્યારે અમારે ખૂબ એલર્ટ રહેવું પડે અને એ લોકોને એમના તહેવારો ઉજવવામાં કોઈ તકલીફ ન પડે અને બીજા લોકોને પણ તકલીફ ન પડે એનું પણ ધ્યાન રાખી અને ખૂબ સારી રીતે બધા તહેવાર ઉજવે, તહેવારને માણે, એ પણ અમારી જવાબદારી હોય છે.
અને જો કારકિર્દીની વાત કરીએ મેડમ, તો કારકિર્દીમાં તમારા ઘણા બધા કેસીસ તમે સોલ્વ કર્યા છે. અમે પોતે પણ પત્રકાર તરીકે તમે કેસીસ સોલ્વ કરતા તમને જોયા છે.
હમ હમ
કોઈક એવો કેસ જેમાં થોડું ટફ પડ્યું હોય સોલ્વ કરવામાં કે સમય વધુ ગયો હોય અને બહુ ઝીણવટપૂર્વક તમારે તપાસ કરવાની જરૂર પડી હોય?
એવા તો ઘણા બધા કેસ કહી શકાય, પણ એક કેસ એવો છે કે જે હું અમદાવાદ હતી એ ટાઈમનો મારો કેસ છે કે જેમાં ખૂબ ઓછા ક્લૂઝ હતા અમારી પાસે. એક પોક્સોનો કેસ હતો અને એ બાળકી મૂક બધિર હતી, નસીર મગજની હતી અને કંઈ કહી શકે એવું નહોતું, છતાં બી એની ફિઝિકલ કન્ડિશન અને મેડિકલ રિપોર્ટ્સ ઉપરથી અમે ગુનો દાખલ કરી અને એમાં અમારે જ્યારે આરોપીને પકડવાનો હતો એ પડકારરૂપ હતું અને એમાં થોડીક અમને મહેનત પડી હતી, પણ એ જ્યારે અમે ડિટેક્ટ કર્યું ત્યારે મને ખૂબ સંતોષ થયો કે દીકરીને મેં ન્યાય અપાવી શક્યા.
અને મેડમ, પોલીસ જ્યારે કામ કરતી હોય ત્યારે ટીમ વર્ક બહુ જરૂરી હોય છે. ત્યારે તમે પણ તમારા જે પ્રકારે ઝોનમાં કામ કરતા હોય છે, કેવો સાથ અને સહકાર તમારી ટીમ દ્વારા મળે છે જ્યારે કામ કરવાનું હોય ત્યારે?
પોલીસ છે ને એ આપણે પોલીસ ફોર્સ કહીએ છીએ એ એટલા માટે કે પોલીસ એક સાથે ટીમમાં જ કામ કરતી હોય છે. એનું બેઝિક જે છે એની ટ્રેનિંગમાંથી જ એને મળે છે કે જ્યારે તમે ટ્રેનિંગ સાથે કરતા હો છો, એક વર્ષ દરેક એક સાથે રહેતા હોય છે બધા લોકો અને સાથે ટ્રેનિંગ કરે છે, એટલે એક બેચના એ લોકો ગણાય છે. એવી જ રીતે જ્યારે કોઈ પોલીસ સ્ટેશનમાં આવે ત્યારે એક ટીમ થઈ જાય છે. પોલીસ સ્ટેશનના પીઆઈ હોય છે, એની ઉપર જ્યારે તમે ડિવિઝનમાં આવો તેની ઉપર એસીપી હોય છે, એક એસીપીની અંડરમાં ત્રણ ચાર પોલીસ સ્ટેશન હોય છે, ફરી એની ટીમ બની જાય છે અને પછી એસીપી, બે એસીપી કે ત્રણ એસીપીની ઉપર એક ડીસીપી હોય છે, એની ટીમ બની જાય છે. ટૂંકમાં પોલીસ ડિપાર્ટમેન્ટ એકબીજાના સહકારથી જ કામ કરે છે, કારણ કે અહીંયાનો આરોપી કદાચ અહીંયા રહેતો હોય આરોપી અને એણે ચોરી અમદાવાદમાં કરી હોય, અથવા તો અહીંયા ફરિયાદી હોય અને ચોર બીજે ક્યાંક રહેતો હોય, છોટાઉદેપુર રહેતો હોય, વલસાડ રહેતો હોય, ભરૂચ રહેતો હોય, જુનાગઢ રહેતો હોય, તો એ અમારે બધા કેસીસ ટીમવર્કથી જ સોલ્વ કરવાના થાય છે. અને ટીમવર્ક આખા ગુજરાતનું આપણે કહી શકીએ કે પોલીસ ડિપાર્ટમેન્ટ આખા ગુજરાતમાં બી ટીમવર્ક કામ કરી રહી છે, પોલીસ સ્ટેશન લેવલે બી કામ કરે છે, પોલીસ સ્ટેશનમાં બી ચોકી લેવલે પણ એક ચોકીના માણસો પોતાની ટીમવર્કથી કામ કરીને પોતાની ચોકી લેવલે પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે. એવી જ રીતે પીઆઈ પણ પોતાના પોલીસ સ્ટેશન લેવલે ટીમવર્કથી પોતાના માણસો સાથે ટીમથી કામ કરી રહ્યો છે. અને હું મારી વાત કરું તો મારા ઝોનમાં 7 પોલીસ સ્ટેશન છે અને 2 ડિવિઝન છે. અમારી ટીમ ખૂબ સારી રીતે કામગીરી કરી રહી છે. કોઈ પણ પડકારજનક પરિસ્થિતિ આવે તો તમામ અધિકારીઓ એકસાથે થઈ અને કેસ સોલ્વ કરવામાં અમે લાગી જઈએ છીએ અને લગભગ બધા કેસ અમે લોકોએ ડિટેક્ટ કરી અને સોલ્વ કરી દીધા છે.
મેડમ, અત્યાર સુધી તમારી કારકિર્દીમાં કહું કે તમારું સંપૂર્ણ જીવન સ્કૂલિંગ લાઈફથી લઈને કોલેજ લાઈફ, પછી તમે પીએસઆઈ બન્યા, મામલતદાર બન્યા, જીપીએસ થયા, ફરી IPS થયા, પ્રમોશન મેળવ્યું, તો કંઈક સૌથી મોટો હેપી મુમેન્ટ તમારી માટે કયો હતો?
ઓફકોર્સ મારી દીકરી જન્મી એ ખૂબ મારા માટે ખુશીની પળ હતી મારા માટે.
અને કોઈક એવી મુમેન્ટ જ્યારે થોડું દુઃખ થયું હોય, તમને સૌથી વધારે દુઃખ અનુભવ્યું હોય ક્યારે?
સૌથી વધારે દુઃખ દરેક વ્યક્તિના જીવનમાં જ્યારે એમના પેરેન્ટ્સ એમને છોડીને, એટલે મારા મધર જ્યારે એક્સપાયર થયા ત્યારે એ મને ખૂબ દુઃખ થયું હતું. એટલે એ વ્યક્તિગત લોસ તો આપણે કહી શકીએ, એ દરેકના જીવનમાં એક દુઃખની પળ હોય જ છે.
અને મેડમ, વડોદરા આવ્યા એની પહેલાં તમે અમદાવાદમાં?
એની પહેલાં હું સુરતમાં હતી. સુરતમાં ડીસીપી ઝોન 4 તરીકે હતી. એની પહેલાં અમદાવાદ ડીસીપી ઝોન 2 તરીકે હતી અને ત્યાંથી જ મને પ્રમોશન મળ્યું હતું. એટલે ટૂંકમાં હું અમદાવાદમાં એસીપી મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચમાં હતી અને ત્યાંથી પ્રમોશન લઈને ડીસીપી ઝોન 2 અમદાવાદ થઈ, પછી સુરતમાં ડીસીપી ઝોન 4 અને હાલમાં વડોદરામાં ડીસીપી ઝોન 4 તરીકે કાર્યરત છું.
તો મેડમ, જીપીએસસીમાંથી IPS તરીકે જ્યારે આપણને પ્રમોશન મળતું હોય છે તો એ શું કંઈ પ્રક્રિયા હોય છે કે કેવી રીતે આપણી કામગીરી જોઈને આપણને પ્રમોશન મળતું હોય છે, એ કેવું હોય છે?
એમાં એવું છે કે જીપીએસસી પાસ કર્યા બાદ તમારું જે રેન્કિંગ હોય છે એ રેન્કિંગ આધારે તમે IPS નોમિનેશન માટે એલિજિબલ થાઓ છો. જીપીએસસીના રેન્કિંગ પ્રમાણે એમાં એલિજિબલ થાઓ છો અને એમાં તમારી આખા જે 8 વર્ષ કે 9 વર્ષની જે કંઈ તમારી નોકરી છે એમાં તમે કેટલી સારી કામગીરી કરી છે, તમારા જે રિમાર્ક્સ અમારા સિનિયર ઓફિસર અમને જે રિમાર્ક્સ આપે છે, અમારી કામગીરી છે, બધું મૂલ્યાંકન કરવામાં આવે છે અને પછી એ સેન્ટ્રલમાં મોકલવામાં આવે છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટ ટૂંકમાં ત્યાંથી નક્કી થઈને આવે કે આ લોકોને નોમિનેશન, ટૂંકમાં આ લોકોને ઇન્ડિયન પોલીસ સર્વિસીસમાં નોમિનેટ કરવામાં આવે છે. અને ત્યારબાદ એક ટ્રેનિંગ પણ આવે છે જે નેશનલ પોલીસ એકેડેમી હૈદરાબાદ ખાતે લેવાની હોય છે, જે ડાયરેક્ટ આઈપીએસની તો બેઝિક ટ્રેનિંગ જ હૈદરાબાદ થાય છે અને જ્યારે ડીવાયએસપીમાંથી તમે IPS થાવ છો ત્યારે એની માટેની એક જે નોમિનેશન થયા બાદ એક ટ્રેનિંગ હૈદરાબાદમાં લેવાની હોય છે જે 1.5 મહિનાની હોય છે.
મેડમ, અલગ જુદા જુદા કેસો આવતા હોય છે, કયા પ્રકારના કેસીસ આવતા હોય છે ત્યારે તમારે ખૂબ જ સૂઝબૂઝ રીતે તમારે કામ કરવું પડતું હોય છે, કે કેવા કેસીસ?
સૂઝબૂઝવાળા કહી શકીએ તો જ્યારે બાળકો અને મહિલાઓના કેસો હોય છે એ ખૂબ અમારે શું કહેવાય કે સેન્સિટિવ કેસો હોય છે.
સેન્સિટિવ.
એમાં બાળકો અને મહિલાઓની જે ગુનો બને છે એમાં આરોપી તો અમે અટક કરી લઈએ છીએ, પણ સાથોસાથ જેની સાથે જે ભોગ બનનાર છે એની મેન્ટલ સ્થિતિ પણ ખૂબ કથળી ગઈ હોય છે અને એને પોતાને પણ સાચવવું મુશ્કેલ હોય છે. અને એ પોતે પણ જ્યારે અમને એની જોડે બયાન લઈએ કે એની જોડે સાહેદી લેતા હોય કે એની પૂછપરછ કરતા હોઈએ છીએ ત્યારે એ પોતે એટલા ભાંગી ગયા હોય છે, એટલું મેન્ટલ ટ્રોમામાંથી પસાર થતા હોય છે કે એને બી અમને પોતાને એમ થાય છે કે આની સાથે આટલું એ થયું છે અને એને કેટલી વેદના થતી હશે. એટલે એ બધું જોઈએ ત્યારે અમને પોતાને એમ થાય છે કે આ આવું કેસ થાય ત્યારે અમારે ખૂબ ડેલિકેટ રીતે એને હેન્ડલ કરવો પડે છે. એ લોકોને હું મારા ઝોનમાં પર્ટિક્યુલર એવું કોઈક બનાવ બને છે તો હું કાઉન્સેલિંગ પણ કરાવું છું, એટલે જેથી એ જલ્દી ટ્રોમામાંથી બહાર આવી જાય. એ કેસ અમારે ખૂબ ડેલિકેટ રીતે હેન્ડલ કરવાના થાય છે. બીજા જે કેસો હોય છે કે જેમાં કમ્યુનલ રાઇટ્સ ઇન્વોલ્વ હોય છે, જેમાં બે જૂથો વચ્ચે અથડામણ થાય છે, તો એમાં પણ અમારે ખૂબ ધ્યાન રાખવું પડે છે કે ફરી એ બનાવ ન બને, એટલે ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવે છે અને એવા જે તત્વો છે એની પર કડક વોચ રાખી અને ફરી એ લોકો એ કોઈ અફવા ન ફેલાવે અને ફરી એવું કોઈ કૃત્ય ન કરે એની પણ અમારે ધ્યાન રાખવાનું હોય છે.
ઓનલાઈન ફ્રોડના ઘણા કેસીસ આવતા હોય છે મેડમ, એવો અત્યાર સુધી તમારી પાસે કોઈ એવો મોટો કેસ આવ્યો હોય ને તમે સોલ્વ કર્યો હોય કે એવું કોઈ સાયબર ક્રાઇમ જેને આપણે કહેતા હોઈએ?
હા, સાયબર ક્રાઇમના કેસો અત્યારે ઘણા બધા વધી ગયા છે અને એ લોકો જે છે એ ફ્રોડ કરી રહ્યા છે. એ લોકો એક ટેકનોલોજી, ટૂંકમાં જે સામાન્ય વ્યક્તિઓ છે, ઓલ્ડ એજ પર્સન્સ છે કે જેમને ખૂબ ઓછું નોલેજ છે ટેકનોલોજીનું અથવા તો મોબાઈલ વાપરવામાં એમને ખૂબ ઓછો સમય મોબાઈલ વાપરતા હોય, એમની પાસેથી એ લોકો ફ્રોડ કરીને પિન નંબર લઈ લે કે અથવા તો પાસવર્ડ લઈ લે અથવા તો કંઈ કે કંઈ પણ લઈ લે એમની પાસેથી અને પછી ફ્રોડ થતા હોય છે. એવા મેક્સિમમ ફ્રોડ્સ અને એવા ઘણા બધા ફ્રોડ થઈ રહ્યા છે આજકાલ કે જે આપણે એમ કહી શકીએ કે અલર્ટ રહે અને સતર્ક રહે તો એને આપણે નિવારી શકાય. અને એની માટે સેમિનાર્સ પણ કરી રહ્યા છીએ કે લોકોમાં જાગૃતતા આવે કે આટલી આટલી વસ્તુ આપણે કેર કરીએ તો ફ્રોડ ન થાય. અને ઘણા બધા કેસ એવા આવ્યા પણ છે કે જેને આપણે સોલ્વ પણ કરેલા છે.
મેડમ, વડોદરાની વાત કરીએ, તમારા ઝોનની વાત કરીએ તો પ્રજા અને પોલીસ વચ્ચેનું જે કંઈક સારા સંબંધો હોય છે, કારણ કે તમને ખ્યાલ છે કે લોકો ઘણા normal general public police station જતા ગભરાતી હોય છે, તો રિલેશન બિલ્ટઅપ માટે કોઈ તમારા ઝોનમાં કોઈ કાર્યક્રમો હાલ ચાલી રહ્યા છે કે એવું કંઈક?
હા, એવું કહીએ કે અમારા ઝોનમાં એક તો કમ્યુનલ સેન્સિટિવ ઘણા બધા પોલીસ સ્ટેશન્સ છે. City police station, Bapod, Warasiya, Kumbharwada અને કારેલીબાગ. જે કમ્યુનલ સેન્સિટિવ પોલીસ સ્ટેશન છે એમાં તો અમે રેગ્યુલર બેઝિસ પર શાંતિ સમિતિની બેઠકો લઈએ છીએ, મોહલ્લા મિટિંગ લઈએ છીએ અને હમણાં સરકારશ્રીનો નવો કાર્યક્રમ આવ્યો છે, ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી. એ કાર્યક્રમ અંતર્ગત લોકોની વચ્ચે જઈ અને અમે લોકોને પૂછીએ છીએ કે તમારી કઈ ત્રણ વાત છે કે જે તમે પોલીસ જોડે સોલ્વ કરાવવા માંગો છો. એ અમે ત્રણ વાત અમે લઈ અને એ અમે સોલ્વ કરવાનો પણ પ્રયત્ન કરીએ છીએ અને સોલ્વ થઈ જાય છે. પ્લસ અમારી ત્રણ વાત અમે મૂકીએ છીએ કે અમારે આટલી પ્રજા પાસે અપેક્ષા છે અને તમે અમારી આટલી ત્રણ વાત માનો કે જેમાં પ્રજાનો સહકાર અમને મળે. જેમ કે ટ્રાફિકમાં રોડ પર ટ્રાફિક ન કરે અથવા તો ખોટી અફવાઓ ન ફેલાવે. એવી રીતે અમે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી લઈ અને અમે નાના નાના મોહલ્લોમાં બી અમે જઈએ છીએ અને આ રીતે લોકો સાથે અમે સંપર્કનો સેતુ સાધેલો છે. પ્લસ આ જેટલા મોટા મોટા તહેવારો આવે છે એમાં પણ અમે લોકોની વચ્ચે જઈ અને જ્યારે બંદોબસ્ત ચાલુ હશે ત્યારે આજુબાજુના મોહલ્લામાં બધાની સાથે અમે પોલીસ ત્યાં ઊભી હોય ત્યારે વાતચીત કરે જ છે. અને ટૂંકમાં આખા ઝોનમાં એવું કહી શકીએ કે અમારે એક પ્રજા અને પોલીસની વચ્ચે ખૂબ સારો સેતુ છે અને ખૂબ સારો કોર્ડિનેશન પણ છે.
એક જનરલ પબ્લિકમાંથી એક મને એક ક્વેશ્ચન આવ્યો હતો કે મેડમ, જ્યારે પોલીસ સ્ટેશનમાં કોઈ વ્યક્તિ જતો હોય છે ત્યાં એક અરજી, ફરિયાદ અને એફઆઈઆર કેટલો ડિફરન્સ હોય છે એ આ ત્રણેય વસ્તુમાં?
એટલે જે કોઈ વ્યક્તિ પહેલાં પોલીસ સ્ટેશન જાય છે તો પોલીસ સ્ટેશન બી જવાની જરૂર નથી. જો એને એવું લાગતું હોય કે મારે તાત્કાલિક પોલીસની જરૂર છે તો એ 100 નંબર ડાયલ કરે, પીસીઆર વાન ત્યાં પહોંચી જશે. અત્યારે વડોદરા સિટીનો પીસીઆરમાં પહોંચવાનો ટાઈમ 6 મિનિટનો છે, એટલે મેક્સિમમ ટાઈમ 6 મિનિટ લે છે. મિનિમમ ટાઈમ તો ગમે તે હોય, પણ ગમે ત્યાંથી બિઝી હોય કે એવું કંઈક હોય તો પણ 6 મિનિટની અંદર તો ત્યાં પહોંચી જ જાય છે અને તમને મદદ કરે છે.
કોલ કરે એના 6 મિનિટ.
તમારે જ્યારે કોઈ ઝઘડો થયો હોય, કોઈ પોલીસને તાત્કાલિક મદદ હોય, તમે 100 નંબર ડાયલ કરો. મહિલાઓ માટે 181 અભયમ પણ છે અને એ તમે ફોન કરશો એટલે એ અભયમની ગાડી આવશે. એમાં એક કાઉન્સિલર પણ હોય છે કે જે તમારું કાઉન્સિલિંગ કરે. તમારે પતિ પત્નીનો ઝઘડો હોય, સાસુ વહુનો ઝઘડો હોય અથવા તો કોઈ તમારા ઘરમાં પરેશાન કરતું હોય કે ભાઈ દીકરી હોય કે મને ભણવા નથી જવા દેતા, મને આ તકલીફ છે, તો કાઉન્સિલિંગ કરીને એનો રસ્તો કાઢવામાં આવે છે. આથી એક વાત, જો તમારું ત્યાં સોલ્વ ન થાય પ્રશ્ન અને તમને કહે કે ભાઈ મારે તો એફઆઈઆર જ કરવી છે, આમાં મારે સમાધાન નથી કરવું અથવા તો કોઈ કાઉન્સિલિંગ સફળ નથી થતું, અને એવું પણ બને કે જે વસ્તુ એવી કે ત્યાં પહોંચ્યા બાદ એવું લાગે કે આમાં તો કોઈ કાઉન્સિલિંગ જરૂર નથી, સીધો ગુનો જ બને છે, તો તાત્કાલિક પીસીઆર વાન અથવા તો અભયમ પોલીસ સ્ટેશન એ લોકોને લઈને આવે છે અને એફઆઈઆર નોંધવાની કાર્યવાહી કરવામાં આવે છે. સો જો તમે ડાયરેક્ટ તમને એવું લાગે કે મારે ડાયરેક્ટ પોલીસ સ્ટેશન જવું છે, મારે 100 નંબર ડાયલ નથી કરવો, હું ડાયરેક્ટ પોલીસ સ્ટેશન જઈને એફઆઈઆર કરવા માંગુ છું, તો તમે જ્યારે જાઓ ત્યારે એક પીએસઓ, પોલીસ સ્ટેશન ઓફિસર ત્યાં હાજર હોય છે. એની પાસે જઈ અને તમે કહો કે મારી સાથે આટલું આટલું બન્યું છે બનાવ અને મારે એફઆઈઆર નોંધવાની છે, તો એ તરત પીએસઆઈ અથવા પીઆઈનો કોન્ટેક્ટ કરી અને તમારે એફઆઈઆર નોંધવાની કાર્યવાહી કરશે. જો એમાં એવું લાગે કે આ જે ગુનો છે એ કોગ્નિઝેબલ નથી, એટલે ટૂંકમાં પોલીસની એનો છે કે જેમાં પોલીસને તપાસની બી જરૂર છે અને કોગ્નિઝેબલ એટલે ટૂંકમાં ત્વરિત પગલાં લેવા પાત્ર નથી એ ગુનામાં, અને તમારે અરજી જ આપી છે એવું તમે કહો કે મારે અરજી આપીને મને સામેવાળા વ્યક્તિ જોડે મને બાજુ બાજુમાં ઝઘડો છે, પાણી ઢોળવા બાબતનો ઝઘડો હોય, કચરા ફેંકવા બાબતનો ઝઘડો હોય કે જેમાં કોઈ ગુનો મારામારી નથી થઈ પણ છતાં બોલાચાલી થયેલી છે, તો બંને પાર્ટીને બોલાવી અને અટકાયતી પગલાં લઈએ, સમજાવીએ કે ફરી એ લોકો પાડોશમાં રહેતા હોય તો ઝઘડો ન કરે. એટલે એને અરજી કહેવાય અને અરજી પરથી કાર્યવાહી થાય છે. અને જ્યારે તમારે કોઈ ગુનો બને, ચોરી થાય, મારામારી થાય, મર્ડર થાય, કંઈ બી થાય, તો એમાં તાત્કાલિક એફઆઈઆર કરી અને આરોપીને પકડવાની કાર્યવાહી કરીએ છીએ. કેસમાં ઇન્વેસ્ટિગેશન કરી અને ચાર્જશીટ કરીએ છીએ અને કોર્ટમાં મોકલી આપીએ છીએ.
મેડમ, પીએસઆઈની ભરતી થતી હોય છે, નોર્મલ કોન્સ્ટેબલ્સની ભરતી થતી હોય છે, ત્યારે મહિલાઓ પણ ઘણી મહિલાઓ હોય છે જે અપ્લાય કરતી હોય છે, પરંતુ જ્યારે જીપીએસસી અને યુપીએસસીની વાત આવે ત્યારે ક્યાંક ને ક્યાંક હું ઈચ્છું છું કે તમે દર્શકોને મોટિવેશન કંઈક આપો કે મહિલાઓ આગળ આવે અને જીપીએસસી ક્લિયર કરીને એક જીપીએસ ઓફિસર તરીકે આગળ આવે.
હા, એટલે હું અત્યારે કોઈ ફિલ્ડ એવું નથી કે જે મહિલાઓ સર ન કર્યું હોય. અને અત્યારે આપણે જોઈ પણ શકીએ છીએ કે 10th અને 12thની એક્ઝામ ચાલુ છે અને એના પછી બી મને વિશ્વાસ છે કે એમાં બી ટોપર દીકરીઓ જ આવશે. અત્યાર સુધીનો ટ્રેન્ડ છે કે દરેક સીએની એક્ઝામ લઈ લો, સીએસની એક્ઝામ લઈ લો અથવા તો એન્જિનિયરિંગની એક્ઝામ લઈ લો અને 10th 12thની એક્ઝામ લઈ લો, બધામાં ટોપર દીકરીઓ જ થઈ છે. એટલે હવે ટ્રેન્ડ એવો થયો છે કે દીકરીઓ જ બધે મેદાન મારી જાય છે. અને જીપીએસસીમાં પણ તમે મહેનત કરો અને જો પૂરેપૂરી મહેનત કરશો તો તમને એનું ફળ ચોક્કસ મળશે અને તમને જે કેડર જોઈએ છે, જે ઓફિસર તમારે બનવું છે એ પણ તમને મળી જશે. ફક્ત એટલું છે કે તમારે પેશન્સથી અને ખંતથી એમાં તૈયારી કરવાની રહેશે. સૌ બધા જ મહિલાઓને અને બધાને જે લોકો જીપીએસસી અને યુપીએસસીની તૈયારી કરે છે એમને મારી શુભેચ્છા છે અને તમે લોકો સારી રીતે મહેનત કરી અને પરીક્ષા ઉત્તીર્ણ કરો.
ખૂબ ખૂબ આભાર મેડમ, આપે આપનો મહત્ત્વનો સમય કાઢીને Yuug Abhiyaan ટાઈમના વિશેષ કાર્યક્રમમાં જોડાયા. તો આપે સાંભળ્યા Vadodara ઝોન 4 ડીસીપી પન્નાબેન મોમાયાને કે તેમણે પહેલાં તો પીએસઆઈ તરીકે પરીક્ષા ક્લિયર કરી, પછી જીપીએસસીની પરીક્ષા ક્લિયર કરી અને ફરીવાર પોલીસ અધિકારી બન્યા, ફરીવાર જીપીએસસી એમણે તે ક્લિયર કરી અને સરસ કામગીરી કરીને તેઓ IPS અધિકારી બન્યા. ખૂબ જ મોટિવેશન પૂરું પાડે છે તેમની આ કારકિર્દી. તો વધુ સમાચારો માટે જોતા રહો Yuug Abhiyaan Times.